જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. દેશ વિદેશમાં વસતા મારા વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવ, આજે આપણે પુષ્ટિ માર્ગમાં કેવલ સ્વરૂપ જ્ઞાન જ ફલરૂપ છે તે વિશે પુષ્ટિ પ્રસંગ કરીશું. એટલે કે એકવાર વાલા વૈષ્ણવ આપણે જો સ્વરૂપનું જ્ઞાન થઈ જાય તો એ જ સાચું ફલરૂપ છે. એટલે સ્વરૂપ જ્ઞાન જ ફલરૂપ છે તે વિશે આપણે પુષ્ટિ પ્રસંગ કરીએ કે આજે પુષ્ટિ માર્ગમાં વૈષ્ણવો બ્રહ્મ સંબંધ લઈને ગૃહ સેવા કરતા હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે બ્રહ્મ સંબંધ લીધા પછી વૈષ્ણવો સેવા કરતા હોય છે. કોઈ મિશ્રી ભોગના, કોઈ દૂધ ઘરના, કોઈ અનસખડી કે કોઈ સખડી, આવી રીતના ભોગ ધરતા હશે વાલા વૈષ્ણવ, આપણે સૌ જાણીએ જ છીએ. પરંતુ તેઓને સેવ્ય સ્વરૂપનું પ્રાય જ્ઞાન નથી હોતું. થોડાક અધિકારી જીવોને જ એ જ્ઞાન હશે. હવે ગદ્ય મંત્ર દ્વારા જીવ શું પ્રાપ્ત કરે છે, સેવા દ્વારા એને શું પ્રાપ્ત કરવાનું છે ખબર નથી. કારણ કે ઘણા વૈષ્ણવને સેવા કરે છે પરંતુ એનું ફલરૂપ શું છે એવું જ્ઞાન ઊંડે હોતું નથી. એટલે સેવ્ય સ્વરૂપનું જ્ઞાન ઘણાને ઓછું હોય છે. એટલે કે આ સેવા દ્વારા એને શું પ્રાપ્ત કરવાનું છે એ પણ એને ખબર વાલા વૈષ્ણવ ઘણાને હોતી જ નથી. અને ઘણા બહેનો તો કહેતા હોય છે કે અમારે ત્યાં તો ગુરુભાવે ઠાકોરજી બિરાજે છે, તેમની સેવા દ્વારા પ્રભુને પ્રાપ્ત કરવાના છે. કેટલું અજ્ઞાન છે જો વાલા વૈષ્ણવો, ગુરુભાવે બિરાજે છે એમ કહી શકાય? અરે ગુરુભાવે એ વળી શું, એનો શું ભાવ? સેવ્ય સ્વરૂપમાં તો ત્રણ સ્વરૂપની ભાવના કરવાની જ હોય છે વાલા વૈષ્ણવો. નિકુંજનાયક શ્રીનાથજી, ગુરુઘરના નિધિ સ્વરૂપની અને શ્રી વલ્લભની, આ ત્રણની કાનીથી આપણે ઠાકોરજી પધરાવીએ છીએ. એટલે આ ત્રણ નિધિ સ્વરૂપ શ્રીજી બાવા, નિકુંજ નાયક અને શ્રી વલ્લભની, એ ત્રણની કૃપાથી આપણે ઠાકોરજી પધરાવીએ છીએ. એટલે સેવા માટે સાક્ષાત પ્રભુ તો તમને મળી જ ગયા છે. એટલે આપણા ઘરમાં સાક્ષાત વ્રજ બનીને પ્રભુ આવી ગયા છે, પછી પ્રાપ્ત કરવાના છે તેમ કેવી રીતે કહી શકો? એટલે આપણો બાબો જાણે કે બહાર ગયો હોય, ઘરે આવી ગયો હોય, તો આપણે કહીએ છીએ કે મારો બાબો બહાર ગયો છે, મારો પુત્ર દીકરો બહાર ગયો છે, તો તે ઘરમાં જ છે. તો ઠાકોરજી આપણા ઘરમાં જ બિરાજે છે, તો આપણે કઈ રીતે કહી શકીએ કે પ્રભુ મને મળી ગયા છે? તો બિરાજે જ છે, પ્રાપ્ત જ છે, તેથી તો તેમની સેવા કરો છો. પરંતુ સેવા દ્વારા સાક્ષાત બિરાજા સ્વરૂપને બહાર પ્રગટ કરવાના છે. એટલે જે સ્વરૂપ સેવ્ય છે તેને બહાર પ્રગટ કરવાના વાલા વૈષ્ણવ આપણે પ્રયત્ન કરવા જોઈએ કે સેવ્યને પ્રથમ જાણો, પછી સેવો, પછી માનો, અનુભવ કરો. સેવા દ્વારા જીવને પોતાનું આધિદૈવિક મધ્યપાંતિ સ્વરૂપ પ્રાપ્ત કરવાનું હોય છે. જેથી સેવા સિદ્ધ થશે, એની પ્રાપ્તિ દ્વારા ગોલોકમાં જઈ શકાય છે. વાલા વૈષ્ણવો, સેવ્યમાં સુધા સ્વરૂપે શ્રી વલ્લભ જ વ્યાપ્ત છે એમ ભાવ દ્રઢ કરો. એટલે આપણે શ્રી વલ્લભની કાનીથી જ સેવા કરીએ છીએ. શ્રી વલ્લભ આપણા માથે સ્વરૂપ પધરાય, એટલે શ્રી વલ્લભ જ આપણા પુષ્ટિ માર્ગમાં સર્વસ્વ છે એવું વાલા વૈષ્ણવ આપણે માનવું જોઈએ. અને એ જ ભાવ આપણે હંમેશા દ્રઢ કરીને નિશ્ચય કરીને રાખવો જોઈએ કે મારા સેવ્ય નિધિ સાક્ષાત ગોલોક ધામસ્થ સ્વરૂપ છે. આ જ્ઞાન દ્રઢ નહીં થાય ને ત્યાં સુધી વાલા વૈષ્ણવ બીજે બધે ભટકે જ છે મન.
એટલે આવું મન ભટકે તો શાની પ્રાપ્તિ માટે ખબર છે? ના, ખબર જ નથી. કારણ કે ઘરના શ્રીજીની કરેલી સેવા તો શ્રીનાથ દ્વારામાં બિરાજતા શ્રી નિકુંજ નાયક અંગીકાર કરે જ છે. એટલે આપણે ઘરમાં ઠાકોરજીની સેવા કરીએ તો નાથ દ્વારામાં બિરાજતા શ્રીજી બાવાએ સેવાનો નિકુંજ નાયક અંગીકાર કરે જ છે. આનું પ્રમાણ જોઈએ તો શ્રી કૃષ્ણ ભટજીએ ઓજનમાં વસંત પંચમીના આગલા દિવસે પ્રભુને ખેલાવ્યા હતા. એટલે કૃષ્ણ ભટજીનો આપણે પ્રસંગ વાલા વૈષ્ણવ જાણીએ જ છીએ. તો ત્યાં શ્રીજીએ રંગવાળા સ્વરૂપે શ્રી રામદાસજીને દર્શન આપ્યા અને શ્રી ગુસાઈજીના સેવકે દક્ષિણમાં એક લાખ રૂપિયાનું ગુલાબનું જ્યારે ફૂલ ધર્યું હતું ને તો શ્રીજીનું મસ્તક વાલા વૈષ્ણવ નાથદ્વારમાં ઝૂકી ગયું હતું. એટલે આ જ પ્રમાણ બતાવે છે કે આપણે ઘરે બિરાજતા નિધિ સ્વરૂપની સેવા કરીએ છીએ તો એ સેવા નાથદ્વારામાં શ્રી નિકુંજ નાયકને પહોંચી જ વળે છે. તો જ્યારે લાખ રૂપિયાનું ગુલાબ ધર્યું ત્યારે શ્રીજીનું મસ્તક ઝૂકી ગયું. એટલે શ્રી ગુસાઈજીએ પૂછ્યું કે બાબા, કેમ આજે ખૂબ ઝૂકી રહ્યા છો? ત્યારે શ્રીજીએ કહ્યું કે તમારા સેવકે એક લાખ રૂપિયાનું મારું મને ફૂલ ધર્યું છે. આ પરથી વિચાર કરો વાલા વૈષ્ણવો કે તમે પ્રેમપૂર્વક કરેલી સેવા ક્યાં પહોંચે છે? ત્યાં શ્રીજી દ્વારમાં જઈ તમને આવી સેવા કરવાનો અધિકાર નથી. એટલે વાલા વૈષ્ણવ આપણે વારંવાર શ્રીજી દ્વાર જઈ શકતા નથી, તો આપણી આ સેવાને શ્રીજી બાવા ઘરની સેવાને સાક્ષાત માને છે. પરંતુ શ્રી વલ્લભને ઘણો મોટો અધિકાર ઘરમાં સેવ્ય શ્રીજીને સોંપીને આપી દીધો છે. એટલે વલ્લભે આપણે શ્રીજીને સોંપ્યા એ મોટો ઉપકાર જ છે આપણા વાલા વૈષ્ણવ આપણા પર. સેવ્ય શ્રીજીને સોંપીને આપી દીધા છે. આ જ સ્વતંત્ર ભક્તિનું દાન આપે કર્યું છે. એટલે સ્વતંત્ર દાન દેવા માટે, અદય દાન દેવા માટે શ્રી વલ્લભ ચતુર શિરોમણી છે. સ્વરૂપ જ્ઞાન વિનાની સેવા ક્રિયાત્મક જ છે. એટલે જ્યાં સુધી ઠાકોરજીના સ્વરૂપમાં આપણે વાલા વૈષ્ણવ આસક્તિ થતી નથી ને ત્યાં સુધી આપણે માત્ર સેવા એક ક્રિયા રૂપે જ કરીએ છીએ. એટલે પેલા સેવ્ય સ્વરૂપમાં ખૂબ જ આસક્તિ, મન, દ્રઢ વિશ્વાસ વાલા વૈષ્ણવ રાખવો ખૂબ જ જરૂરી છે. હવે આવી સેવા જો કરીએ તો ક્રિયાત્મક જ છે, ફલરૂપ નથી. એટલે સ્વરૂપ જ્ઞાન વિના જીવો ફલથી વંચિત રહી આવે છે. એટલે જ્યાં સુધી સ્વરૂપના ઠાકોરજીનું જે આપણા ઘરે સ્વરૂપ નાનું મોટું ઠાડું સ્વરૂપ, ચિત્રજી સ્વરૂપ, કોઈ પણ સ્વરૂપે લાલન બિરાજતા હોય તો આપણે પહેલાં એ સ્વરૂપમાં ખૂબ આસક્તિ લાવી વાલા વૈષ્ણવો જરૂરી છે. આપણા પુષ્ટિ માર્ગમાં આ મેઇન પગથિયું છે. જ્યાં સુધી આપણે એ સ્વરૂપમાં આસક્તિ નહીં થાય ને ત્યાં સુધી આપણું વાલા વૈષ્ણવ મન ભટક્યા જ કરશે. અને જે સ્વરૂપ જ્ઞાનની આપણે જ્ઞાન નથી તો તેવા જીવો છે એ ફલથી વંચિત રહી આવે છે. હવે પૂજ્ય શ્રી ગોસ્વામી પુરુષોત્તમદાસજી લેખાવાળા આપણે સાંભળીએ છીએ કે નામ વાદવાળા એ ગ્રંથમાં આજ્ઞા કરે છે કે સ્વરૂપ જ્ઞાનપૂર્વક જો ભગવત નામનો ઉચ્ચાર ભક્તિપૂર્વક કરવામાં આવે ને વાલા વૈષ્ણવ, તો ભગવત નામ છે મુખ્ય ફળ આપે છે, અન્યથા નહીં. એટલે તે સ્વરૂપ સાથે જ આપણે ઠાકોરજીનું ભક્તિપૂર્વક નામ લેવું જોઈએ.
શબ્દ અને અર્થ પ્રભુના સ્વરૂપ જ્ઞાનમાં જરૂરી છે. ભક્તિ વિના સ્વરૂપ જ્ઞાન થવું સંભવ નથી. ભગવાને સ્વયં શ્રીમદ ગીતાજીમાં આજ્ઞા કરી છે કે મારા ભક્તો જે મને જાણે છે તેથી નક્કી છે કે શબ્દ અને અર્થ દ્વારા ભક્તિથી પ્રભુને યથાર્થ જ્ઞાન સંભવિત છે. વિચારપૂર્વક ઉચ્ચારેલું નામ જ પ્રભુના સ્વરૂપની અને લીલાનો બોધ કરાવે છે. તેનાથી વિપરીત વગર વિચારીએ લીધેલું ભગવત નામ ફલરૂપ બનતું જ નથી. આ કથનને આ રીતે સમજી લઈએ કે લૌકિકમાં માનો કે હરિદાસ નામે કોઈ વ્યક્તિ મૃત્યુ થયું હતું. હવે તે ઘણા દયાળુ અને પરોપકારી હતા. જે જે વ્યક્તિ હરિદાસના સંપર્કમાં આવી તેના પર હરિદાસે કંઈક ને કંઈક ઉપકાર કર્યો જ હતો, એટલે આવા પરમ કૃપાળુ હરિદાસ હતા. હવે આ વ્યક્તિ જ્યારે હરિદાસની વાત કરે છે, નામ લે છે, ત્યારે તે વ્યક્તિના હૃદયમાં હરિદાસ પ્રત્યે શ્રદ્ધા અને કરુણા પ્રગટે જ છે. તેનાથી વિરુદ્ધ હરિદાસથી સર્વથા અપરિચિત વ્યક્તિ તેનું નામ બોલે તો તે વ્યક્તિ માટે હરિદાસ નામનું કોઈ મહત્વ નથી રહેતું. એટલે વાલા વૈષ્ણવો, આપણા ફેમિલી મેમ્બરને કે આપણા લેડી રિલેટિવ્સને આપણે સારી રીતે જાણીએ છીએ, તો આપણે એનું નામ લઈએ, કોઈ પણ દીદી, જીજુ, ફઈ, ફુવા, માસી, માસા, કોઈ પણ આવા લૌકિક સંબંધમાં વ્યવહારમાં કોઈનું પણ નામ લઈએ એટલે એ નામ પ્રત્યે એના ગુણ અને આપણું એનું વ્યક્તિત્વ તરી આવે છે. પરંતુ આપણે સાવ અપરિચિત વ્યક્તિ હોય છે, એના દાદા, મામા, ફૂઈ, એના રિલેટિવ્સની વાત કરીએ તો આપણને ખબર હોતી જ નથી. તો જે આપણું સેવ્ય સ્વરૂપ છે, આપણે સદાય આપણી પાસે જ બિરાજે છે, તો તેના વિશે આપણે જાણવું, સ્વરૂપમાં આસક્તિ લગાવી વાલા વૈષ્ણવ ખૂબ જ જરૂરી છે. હવે આજે વૈષ્ણવમાં અજ્ઞાન, અન્યથા જ્ઞાન અને સંશય ઘણીવાર જોવા મળે જ છે, કારણ કે તેઓનો સાચો સત્સંગ અને માર્ગીય તો ગ્રંથનું શ્રવણ મનન નથી. એટલે આપણે જોઈએ તેવા આજે પુષ્ટિ માર્ગના ગ્રંથોનું વાલા વૈષ્ણવ આપણે પઠન કરતા નથી, એટલે આપણું જ્ઞાન ક્યાંક અધૂરું રહે છે, આપણી માહિતી અધૂરી રહે છે. અને મૂળ ગ્રંથો જ શ્રવણ કરવા અતિ આવશ્યક છે. એટલે જે મૂળ ગ્રંથો એનું આપણે શ્રવણ નિત્ય નિરંતર કરવું જોઈએ. મોટાભાગના વૈષ્ણવો શ્રીજીના સ્વરૂપને અન્યથા જ સમજે છે. તેઓને દેવદમન, ઇન્દ્રદમન અને નાગદમન એ ત્રણેયને જુદા જુદા સ્વરૂપો માને છે. જો વાલા વૈષ્ણવ, આ આપણી એક મોટી ગલતી છે કે દેવદમન, ઇન્દ્રદમન અને નાગદમન ત્રણેય એક શ્રીજી બાબાના સ્વરૂપ છે, પરંતુ ઘણા વૈષ્ણવ એને અલગ અલગ ઓળખે છે. જેમ કોઈ એક વ્યક્તિ ત્રણ નામે ઓળખાય છે. ધારો કે આપણા ઘરમાં નાનો બાળક હોય તો આપણે લાલન પણ કહીએ છીએ, કાનો પણ કહીએ છીએ, અને મૂળ નામ બંટુ ફંટુ હોય કે ગુડ્ડો, ગુડી, મુની ગમે એ કરતા, તો આ એક ત્રણ નામની વ્યક્તિ છે, પણ વ્યક્તિ તો એક જ છે, એના નામ ફક્ત ત્રણ છે. આમ ત્રણ નામે એ ઓળખાય છે. તેમ શ્રીજી બાવા જ શ્રી ગિરિરાજમાંથી પ્રગટ થયા છે. ઇન્દ્રદમન, નાગદમન ગિરિરાજમાંથી નથી પ્રગટ થાય, તેવો કોઈ ઉલ્લેખ પુષ્ટિ સંપ્રદાયના ગ્રંથમાં નથી જ, કારણ કે માર્ગના સિદ્ધાંતોનો જ્ઞાનનો મોટો અભાવ છે. ત્રણ જુદા સ્વરૂપો છે એવો ભ્રમ ઊભો કરવો કરવામાં આવે છે. વસ્તુ તો એક જ શ્રીજી બાબા નાથદ્વારામાં બિરાજે છે. તે જ સ્વરૂપે સારસ્વત કલ્પમાં જે લીલા કરી તે પરથી ત્રણ નામ વાલા વૈષ્ણવ શ્રીજી બાબા જ કૃષ્ણ સ્વરૂપે બિરાજે છે અને સારસ્વત કલ્પમાં એને લીલા કરી છે. હવે દેવોનું દમન દેવ દમન, ઇન્દ્રનું દમન કર્યું તેથી ઇન્દ્ર દમન અને કાલિય નાગનું દમન કર્યું તેથી નાગ દમન નામ પડ્યું. આ વાતને નીચેના પ્રમાણોથી આપણે વાલા વૈષ્ણવ સમજી લઈએ કે શ્રી દ્વારકેશજી મહારાજ કૃત મૂળ પુરુષના ધોળમાં પણ આજ્ઞા કરે છે કે મિલેંગે હરિદાસ પે જા તીન દમન કહાવઈ, ઇન્દ્ર નાગજુ દેવ દમન સો મેરો નામ ધરાવઈ. એટલે ત્રણ નામ એ મૂળ પુરુષમાં આપણે જોઈએ છીએ. અને બીજું પ્રમાણ કે સુરત ઘરના શ્રી યશોદા બેટીજી કૃત શ્રી ગોવર્ધનનાથજીના પ્રાગટ્યનું ધોળ છે. તેમાં જણાવે છે કે શ્રીજી પરિક્રમા વખતે શ્રીજીએ શ્રી વલ્લભને જણાવ્યું કે હું પર્વતવત છું, મને પ્રગટ કરો. જ્યારે વ્રજવાસીઓએ ગિરિરાજની શિલા ઊંચકીને જોયું તો સુંદર સ્વરૂપના દર્શન થયા. વ્રજવાસીએ પૂછ્યું કે હે પર્વતના દેવતા, આપશ્રીનું નામ શું છે? ત્યારે પ્રભુએ કહ્યું, દેવદમન મારું નામ છે અને ઇન્દ્ર અને નાગદમન રૂપે પણ હું જ છું. એટલે શ્રી વલ્લભ ચરણ થકી સૌ પડે સહેલું. એટલે જ્યાં સુધી આપણે શ્રી મહાપ્રભુજીનો આશ્રય, ચરણ દ્રઢ આશ્રય રાખીએ ત્યાં સુધી ગમે એવું કામ છે સહેલું સરળ થઈ પડે છે વાલા વૈષ્ણવ. તો આપણે બસ એક પુષ્ટિ માર્ગમાં શ્રી મહાપ્રભુજીનો ભરોસો હોવો જોઈએ અને આપણા સેવ્ય સ્વરૂપનું આપણે પૂરું જ્ઞાન હોવું જોઈએ. આ બંને બાબતો આ પ્રસંગ પરથી આપણે જાણવા મળે છે. તો વાલા વૈષ્ણવ, આ પ્રસંગ મારો અહીંયા પૂરો થાય છે અને આ પ્રસંગ કહેવામાં મારી કાંઈ ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિરસની દાસીને ક્ષમા આપશો જી. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.